અત્યારે છે ને આપણી ઘરે મહેમાન આવવાના છે. ક્યારની રાહ જોતી હતી મમ્મી, ક્યારે આવશે ક્યારે આવશે?
चलो, इसमें लिखा है कि दूध में ऐसे अच्छी तरह से मिलाकर उबाल आने तक।
હિલાતે રહી. આ બાજુ છે ને આપણે જો મસ્ત મજાના પકોડા તળવાનું ચાલુ કરી દીધું.
ચલો, હવે છે ને રસોઈ અહીંયા સ્પીડ પકડી લીધી છે. એક રસોઈ હતી ભૂગાય એમ નથી, એટલે મારે આમાં વર્ગી પડવું એમ. સેન્ડવિચ બનાવી નાખી છે મસ્તની મેં, નરેશ કાકાની સેન્ડવિચ.
રસોઈયા રસોઈ કરતા હતા ને રસોઈયાને વારો આવ્યો પાછળથી જમવાનો. રસોઈ હંમેશા પાછળ જ હોય. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, ઘરનું બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને આજે તો જો ફૂલ તડકો છે અત્યારે, એટલે આપણે કપડાં પણ સૂકવી દીધા છે, ધોવાઈ ગયા છે એટલે. અને આજે કારીગરો પણ આવ્યા નથી. આવ્યા હોત ને તો આપણે જે બાર બાર પ્લાસ્ટર કરવાનું કામ ચાલુ છે ને થઈ જાત. અને અત્યારે છે ને આપણી ઘરે મહેમાન આવવાના છે. કોણ મહેમાન આવવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, કન્ટિન્યુ રહેજો. ચાલો તો હું તો રેડી થઈ ગઈ છું, નાહી ધોઈને થઈ ગઈ છું ફ્રેશ. તમારે હજી નાવાનું બાકી છે કે
મારે તો નાવાનું બાકી છે ને, બહુ નક્કી નહીં.
હા નથી નાવું એમ કે?
હા, ના, ખાલી થોડું પાણી બગડેલા. અત્યારે આપણે વરસાદ હજુ એટલો બધી પડ્યો નથી અમારી બાજુ.
એટલી ગરમી, એટલો તડકો છે, તો જો આ માણસ છે ને નાવાનું ચોર છે.
પાણી બચાવવું, સમજાણું? મારો એ મેન ઉદ્દેશ છે. તમારે જેમ ખાલી ખોટું શરીર સારું રાખવા માટે સૃષ્ટિને નુકસાન થાય એવું કાર્ય આપણે જરાય નથી કરવું મારે.
હિંચકાવું નાવું તો પડે જ રોજ. નરેશ, ચાલો તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઉં કે મહેમાનની રાહ જોવી?
તને ખબર હોય, તારા મહેમાન.
કેમ બાકી જો મારા મહેમાનને તારા મહેમાનને એવા થવા માંડ્યા છે અત્યારે, ભાગ પડવા માંડ્યા છે. અને ઘરમાં અત્યારે શાંતિ છે એટલે દિત્યા અને દાદી દીકરી બે બાજુમાં એક પ્રસંગ છે તો ત્યાં ગયું છે. તો ચાલો થોડીક જ વારમાં આગળ ફોન કરી લો મહેમાનને કે ક્યાં પહોંચ્યા છે, એ પ્રમાણે પછી જમવાની તૈયારી કરીએ. કા ચાલો તો આપણે ક્યારના મહેમાનની રાહ જોતા હતા, તો ફાઇનલી જો મહેમાન આવી ગયા છે.
બરોબર છે.
અને દિત્યા જો દોડી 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 દોડી, ક્યારની રાહ જોતી હતી દિત્યા. કોણ આવ્યું દિત્યા? હે દિત્યા નાના નાનીની રાહ જોતી હતી. તમે તો બહુ મોડું કરી દીધું પણ.
અગિયાર વાગે તો નીકળ્યા બાપા. જય શ્રી કૃષ્ણ, કેમ છે? સારું છે?
હારું હારું હો, આપણે બેન શું વાંધો હે?
હા, એટલે હારું હારું પ્રખ્યાત થઈ ગયો. વરસાદ અમારે તો કેવો વરસાદ હતો આખી રાત.
અમારે તો જાય ફૂલ તડકો છે.
ક્યાં રજા હોય ને રવિવારની, હે
ક્યારની રાહ જોતી હતી મમ્મી, ક્યારે આવશે ક્યારે આવશે કે ફોન કરી દે. હા
છોકરીના રજા હોય તે દી હું કોઈ જાઉં. બધા એમ કહેતા હતા કે હું જાઉં કે દીકરીને મળવા જાઉં, કે હું આજ જઈને બેઠી.
કોણ આવ્યું દિત્યા? હે કયો ની વાટ જોતી હતી કા?
હું તો મેં ફોન કર્યો તો જ કર્યો લાગે.
હા, મેં આગળ ફોન કર્યો પછી હું કાલે ફોન કરો આવ્યા નહીં,
રસ્તામાં આવ્યો તો ઓલો.
હું કહું પૂગવા આવ્યા લાગે. તો મહેમાન આવી ગયા હતા, બાર બપોરે પહોંચ્યા હતા એટલે આવીને સીધા બેસાડી દીધા છે જમવા. ચા પાણી કે કાંઈ નથી પાયું કા ના, જમવાનો જ ટાઈમ થઈ ગયો હતો, કેમ કે અત્યારે ઘડિયાળમાં એક વાગી ગયો છે. એટલે ફટાફટ જો હું અહીંયા ગરમા ગરમ રોટલી બનાવતી જાઉં છું અને બધા લોકો બાકી છે ને એ બધા બેસી ગયા છે જમવા. મમ્મી પપ્પા એને દિત્યાએ તો જમી લીધું છે. ચાલો હું ફટાફટ રોટલી બનાવી નાખું ને મારે હજી જમવાનું બાકી છે, પછી હું જમવા બેસી જાઉં. ચાલો તો અત્યારે થઈ ગયો છે રોંઢાનો ટાઈમ અને અમે થોડીક વાર આરામ કરી લીધો હતો જમીને. પછી હું મમ્મી અને દિત્યાને સુવડાવવા ગયા હતા ને દિત્યા તો પછી અમને સુવડાવીને પાછી બહાર નીકળી ગઈ અને હું ને મમ્મી બે હુઈ ગયું. કા મમ્મી?
અત્યારે છે ને દિત્યા કદાચ નાનાને લઈને દરિયે વહી ગઈ લાગે, દેખાતી નથી, હા શાંતિ છે ઘરમાં. અને પપ્પા વાડી આવી ગયા ને મમ્મી પણ ક્યાંક વહી ગયા લાગે. તો હું મમ્મીને હવે છે ને ઉપર આપણા મકાનનું કામ ચાલુ હતું, નવા મકાન બને છે ને, તો મમ્મી ક્યારના આવ્યા જ નહોતા. તો અત્યારે હું ને મમ્મી બી ઉપર જઈએ છીએ મકાન જોવા, પ્લાન બતાવીએ કે કેવા મકાન બનાવ્યા છે એ. તો જો આ આપણો પેલો રૂમ છે
લારીની ચોઈસ કોની છે?
પપ્પાની,
હમ, અસલ છે.
અહીંયા એક બાથરૂમ છે,
હમ.
આ આપણો બીજો રૂમ છે. હા, એ તો હજી બાથરૂમમાં બધું મૂકવાનું છે. આમાં અલગ લાદી છે, આ રૂમમાં અલગ, ઓલા રૂમમાં અલગ, બે રૂમમાં અલગ અલગ લાદી છે.
હમ.
નીચે હજી લાદી કરવાની બાકી છે.
હમ.
ચાલો તો આપણે આવી ગયા છીએ સાવ ત્રીજા માળે, સાવ ઉપર. અત્યારે અહીંયા એવી મજા આવે, એટલો ઠંડો ઠંડો પવન આવે ને કે લાઇટની કે કાંઈ જરૂર જ ન પડે. અને તો મમ્મીને આપણે બધું બતાવી દીધા આપણા મકાન કેવા લાગ્યા તને? અમારા મકાન સરસ છે કે પ્લાન?
બહુ જ અસલ છે. સોલાર બોલારનું તો.
હમ હમ આ ઉપર પછી ફિટ કરી દીધું એટલે લાઇટનું કાંઈ ટેન્શન જ નહીં. વહેલા મોડું આ ફિટ તો કરાવવું જ પડે, સોલાર એના વગર ચાલે નહીં. ને આવી રીતે જો પારીમાં પણ આપણે લાદી ફિટ કરી દીધી છે. અને એ બધે ટીકા ઢગલીઓ હજી પડ્યું જ છે, કેમ કે અહીંયા હજી કામ અધૂરું છે. અને આજે વરાપતિ તો કારીગરો આવ્યા નહીં, બાકી આજે આવ્યા હોત ને તો જો અહીંયા મેળો કમ્પ્લીટ કરીને ગયા હતા આ દિવાલમાં. તો આ દિવાલનો વારો હતો આજે, તો આવ્યા હોત ને તો આ દિવાલ આજ આખી થઈ જાત. ચોમાસાનો આમાં છે નક્કી ન રહે, પછી ચોમાસાનો વરસાદ આવી જાય તો પછી બાર બાર કે પ્લાસ્ટર થાય નહીં. આજ તો વરાપતિ પણ ન આવ્યા, હવે ખબર નહીં કાલે આવે કે ન આવે. ચાલો તો આપણે છે ને ધીમે ધીમે રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. રોંઢાનું બધું કામ હતું એ બધું કરી નાખ્યું છે. અને અત્યારે જો આપણે છે ને મહેમાન આવ્યા છે તો મહેમાન ગતિ તો કરવી પડશે. તો જો અહીંયા મસ્ત બટેકા બાફીને રાખી દીધા છે અને અહીંયા જો સરસ મજાની ચટણી આપણી ઉકળે છે, ચટણી હમણાં ઉકળી જશે. અને આજે બનાવવાની છે સેન્ડવિચ અને પકોડા, એટલે મેં બહુ કંઈ આપણે તૈયારી કરવાની હોય નહીં, ખાલી મસાલો જ બનાવવાનો હોય. અને બ્રેડ તો કાલે નરેશ વેરાવળથી લઈ આવ્યા હતા એટલે એ કંઈ ઉપાધિ છે નહીં. ચટણી બની જાય, બટેટા થોડાક ઠંડા થઈ જાય ને એટલે મસાલો કરી અને વઘારી નાખું. અને હજી તો વાર છે, પછી મોડે મોડે આપણે સેન્ડવિચ ભરીને શેકતા જઈશું અને બીજા બધા લોકોને બેસાડી દઈશું જમવા. અને દિત્યા ગઈ હતી દરિયે નાના સાથે, તો એ પણ આવી ગઈ છે. અને મમ્મીને પણ મેં આજે છે ને કામે વળગાડી દીધા છે. તો મમ્મીને છે નવરું બેહવું ન ગમે એટલે મને કે લાઈ લસણ ફોલવું હોય ને તો ફોલી દઉં, એટલે મમ્મીને જો અહીંયા બેસાડી દીધી છે લસણ ફોલવા. કા
હમ.
ને જો આ નાનું બાને
ટાઈમ જાય ને,
હે
રમાડું.
ટાઈમ જાય ને પછી હું લઈ અમારે લાયક કોઈ
હા, કામ કરતા હોય એટલે પછી અહીં બેઠા બેઠા ટાઈમ નહોતો જતો, એટલે હું મને લસણ ફોલ દે. અને દિત્યા ગઈ હતી દરિયે, તડકાની કેટલો તડકો છે તોય દરિયે ગઈ હતી રમવા. કા હું ખાઈને આવી?
હા, ચના ચોર.
ચણા ચોરા નાના હતા ને એટલે દિત્યાને મજા આવી ગઈ. કા ચાલો તો જો અહીંયા આપણે છે ને મસ્ત મજાનો મસાલો વઘારી અને તૈયાર કરી દીધો છે.
થોડીક વાર લાગે.
અને અહીંયા જો આપણે છે ને ચટણી પણ બની અને મસ્ત રેડી થઈ ગઈ છે. મસાલો બની ગયો છે. અને અમે ખીચડી તો ગમે તે આઈટમ હોય તો અમારે ખીચડી તો બનાવવાની જ હોય, એટલે ખીચડી મૂકી દીધી છે. અને મમ્મીએ જો મને મસ્ત લસણ ફોલી દીધું છે, વાટકો ભરી દીધો છે, thank you. ચલો તો હવે છે ને હજી તો ઘડિયાળમાં છ વાગ્યા છે, ઘણો બધો ટાઈમ છે. જમવાનું તો આપણે થોડુંક મોડું હોય એટલે આપણે અત્યારે છે ને બધું રસોડું ક્લીન કરી નાખ્યું છે, રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, ખાલી સેન્ડવિચ પકોડા બનાવે એટલે એમાં બીજું તો કંઈ હોય નહીં. તો અત્યારે ફ્રી છે તો મમ્મીને જો જાવું છે ને તો એને કદાચ હું મઠમાં લઈ જાઉં.
થોડીક વાર ફરવા. ચાલો તો અત્યારે છે ને હું અને મમ્મી બે આવી ગયા છીએ મઠમાં, અને મમ્મી છે ને નથી ભાઈને ગાય ધોવા નથી ને મોડું થતું હતું એટલે કે તમે બી જઈ આવો, એટલે સ્કૂટી લઈને હું મમ્મી બે આવી ગયા. કા મમ્મી?
હા
મમ્મી આવ્યા એટલે પછી કે હાલને મઠમાં જઈ આવીને દર્શન કરી આવીએ, ફ્રી થઈ ગયા હતા, ટાઈમ હતો એટલે. અને અહીંયા જો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા ગુપ્ત ગંગાની અંદર, અને અહીંયા છે ને કાચબો પણ છે કા દિત્યા? ચાલો તો અમે ગયા હતા માતાજીના મંદિરે મઠમાં દર્શન કરવા. દર્શન સરસ મજાના થઈ ગયા છે અને મમ્મીને જો હું લઈ આવી છું અહીંયા બીચ ઉપર આજ દરિયે. ઘણા ટાઈમથી નથી આવ્યા કા?
હા, દરિયા મોજા તો જો મારે પકડ.
હા, અત્યારે ચોમાસું છે ને એટલે ભરતી છે દરિયાની અંદર. અને અત્યારે તમે અહીંયા પબ્લિક જોઈ લો, કેટલી પબ્લિક છે અત્યારે. અને પાણીપુરી વાળા, ઘૂઘરા વાળા, ચણાચોર વાળા, રસ વાળા બધા અહીંયા વેચવા વાળા પણ છે, લારી વાળા અને માણસો જો અહીંયા કેટલા આવી ગયા છે. રજે રજાનો દિવસ છે એટલે બધા જો અહીંયા એન્જોય કરે છે પરિવાર સાથે. અને અમે પણ આવી ગયા છીએ, હું, દિત્યા અને મમ્મી. અને દિત્યા તો છે ને બીજી વાર આવી છે, એકવાર તો એને નાનાને લઈને વહેલી આવી ગઈ હતી ચાર વાગ્યામાં, અને પાછી અમારા ભેગી અમે હાલતી હતી ને તો અમારી પાછળ થઈ. તો હવે થોડીક વાર આપણે અહીંયા બેસીને વાતો કરી લઈએ, દરિયો જોઈ લઈએ અને પછી જાય ઘરે. મમ્મીને આવવું હતું પણ એને ગાયનો ટાઈમ થઈ ગયો હતો એટલે ગાય પછી રે નહીં, ભાંભરા ભાંભર થાય અને બે ગાય દોલીએ તો વાર લાગે, પછી રસોઈનું મોડું થઈ જાય. એટલે પછી હું અને મમ્મી બે આવી ગયા દર્શન કરવા. હવે થોડીક વાર અહીંયા બેસી અને પછી પાછા જઈએ ઘરે. મજા આવી કે મમ્મી?
તો દરિયા મોજા જ જો, આમ તો જો.
કેવા મોજા આવે છે દરિયા? હા, ચોમાસું છે ને એટલે વધારે ભરતી હોય અત્યારે. દરિયા દિત્યા આવી ને તો જો દિત્યાને કેટલા બધા સબસ્ક્રાઈબર એને મળવા આવી ગયા કા? દિત્યાને વિડીયો જોવું કે મજા આવે જોવાની?
ના વિડીયો માં. હા
આજે રજા છે એટલે આવ્યા કા દરિયે? દરિયે આવ્યા અને દિત્યાબેન રેતીમાં ન રમે એવું તો બને જ નહીં. તો દિત્યા જો અહીંયા બોટલ ગોતી અને માંડી છે રેતીમાં રમવા. હજી હમણાં જ રેતીમાં રમી, ઘરે નવડાવી ધોડાવી પાછી તૈયાર કરીને લઈ આવ્યા છીએ. તો ઘરે જઈને બીજી વાર પાછું નાવું પડશે. દિત્યાબેન હાલશે ને?
મારે હાથે જ ધોવાના પૈસા ખાલી દો.
હા, બીજું ક્યાંય નથી, કઈ નથી બગાડ્યું.
હાથ જ ધોવા પડશે કા? બીજે કઈ નથી ચોઈટી રેતી?
નહીં નહીં નહીં,
ના,
તું ઓડાઈ લે.
કઈ બગડવા જ નથી દીધું. કે
હા, દરિયાની રેતી જઈને દિત્યાને આમ કીડિયું ચડવા માંડે કે જલ્દી હું રમવા માંડું કા.
બગાડવા.
આ ભીની રેતી છે ને એટલે હાથમાં ચોટી જાય છે. ઓલી કોરી રેતી હોય ને તો નો વાંધો આવે દિત્યા.
મસ્ત રીતે છે.
અને અહીંયા જો દરિયા કાંઠે અમે બેઠા છીએ, મસ્ત મસ્ત અત્યારે લહેર આવે છે દરિયાની, એકદમ ભરતી છે અત્યારે.
નાની, તમને હું ખાવું? આમાં કેવું બનાવી દઉં?
તો કેટલું મસ્ત લાગે છે દરિયો.
હે, શું ખાવ તમને? બોલો, ખાવો તો હું ખાવું?
માણસો બધા જો અહીંયા બેઠા બેઠા એન્જોય કરે છે.
હે.
ચાલો તો આપણે મંદિરે ને દરિયે ને બધે આટો મારી અને આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવીને પાછું જો મિશન સંભાળી લીધું છે, જમવાનું બધું રેડી કરી દીધું છે. અહીંયા મારે જો સેન્ડવિચ છે ને એ ભરતું જવાનું છે. અને નરેશ કંઈક અહીંયા લઈ આવ્યા હતા મોલમાંથી. શું લઈ આવ્યા હતા?
લેતો તો બીજું પણ ભૂલ ભૂલમાં આ ઉપાડાઈ ગયું હતું બધા, કેમ કે બધા પેકેજિંગ ડિઝાઇન બધાની સરખી હતી ને એટલે.
તો નરેશ છે ને ક્યારનું આ પેકેટ લઈ આવ્યા હતા. એક આવું ખીરનું છે ને એક આ આવી રીતના ખીર છે, આપણે ઓલી સેવૈયા બનાવીને એ ટાઈપનું છે, એ બનાવવી છે આજે.
હમ
એટલે જો અહીંયા આપણે છે ને દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે. નરેશ એમ કહે છે કે બધું રેડી જ હોય છે, આમાં ખાલી દૂધ ગરમ કરી એડ કરી દેવાનું.
એટલે આમાં લખેલ છે, આમાં આમાં લખેલ છે નરેશ એમ કે એમ, એટલે નરેશ આમાં કઈ કામ નથી કરતો.
હા, તો હવે જોઈએ કે કેવું બને. પહેલી વાર આવું તો રેડીમેડ તો પહેલી વાર બનાવીએ છીએ, બાકી ઓલું તો આપણે બનાવતા જ હોય.
તો ચાલો એ એટલું કરે ને ત્યાં સુધીમાં હું ફટાફટ બ્રેડ ભરી લઉં અને ટાઈમસર છે ને જમી લઈએ અને ફટાફટ વહેલા નવરા થઈ જઈએ, પછી બેસવાની મજા આવે, પછી નિરાતે વાતો ચીતો કરીએ,
चलो, इसमें लिखा है कि दूध में इसे अच्छी तरह से मिलाकर उबाल आने तक इसे हिलाते बेंड करते रहिए, मिलाते रहिए।
હિલાતે રહીએ. ઓકે, અને આમાં ખાંડ ને બધું મિક્સ કરેલું જ છે એટલે આપણે કાંઈ નાખવાનું ટેન્શન જ નથી.
તો
ઉપરથી ખાલી કાજુ બદામ નાખવાના કે એ પણ આવી જાય એમાં?
આમાં બધું આવી ગયું,
કેસર, કાજુ બદામ બધું ઓલરેડી આવી જાય છે.
કેસર નથી,
એલચી ને બધું નાખેલું છે. સ્મેલ તો આવે છે મસ્તીની.
ખાઈએ પછી ખબર પડે.
હા, હવે બધું જો આમાં મસ્ત એડ કરી દીધું છે અને એને સતત હલાવતા રહેવાનું. થોડું ઘાટું થઈ જાય ને એટલે ઉતાર લેવાનું. ઓકે,
હમ હમ ચાલો, તો આપણું આ છે ને બનીને તૈયાર થઈ ગયું છે. એનું નામ મને નથી આવડતું શું હતું, એટલે સેવ જ હતી ભાઈ, બીજું કંઈ હતું નહીં. હવે એકવાર ટેસ્ટ કરી લો મને. હમ મીઠું મીઠું બહુ વધુ ગળ્યું લાગે છે. એટલે
દૂધ ઓછું થયું હશે.
અહીંયા દૂધ કાઢી લીધું હતું, વધુ મીઠું લાગે ખબર નહીં.
નાખી દો ને, ઓલું દૂધ છે નથી નાખી.
અને અહીંયા જલપાએ છે ને બ્રેડ ભરવાની, બ્રેડની સેન્ડવિચ ભરવાની શરૂઆત કરી દીધી છે.
હા, એક બાજુ ગ્રીન ચટણી ને બીજી બાજુ રેડ સોસ અને વચ્ચે આપણો મસાલો મસ્ત મજાનો વઘાર્યો હતો ને, અને એક આ માખ્યું છે ને ઓછી જ નથી થતી આપણે.
બરોબર છે.
એને ખબર પડી ગઈ કે આ જમવાનું બનાવે છે.
એ તો અત્યારે તો ઓછી થઈ ગયા, કેમ કે આપણે ઓલું ચા ઓલ આઉટ ચાલુ કરી દીધું હતું, એક મચ્છરનું ઓલું જે પાંદડું છે એ ચાલુ કરી દીધું હતું,
હા, દવાથી પોતું કર્યું હતું મચ્છરની.
એટલે હમણાં થોડીક ઓછી થઈ ગઈ.
ચાલો તો જો આપણે છે ને સેન્ડવિચ થોડીક ભરી અને થપ્પો મારી દઈએ, પછી એક બાજુ સેન્ડવિચ શેકાતી જાય ને એક બાજુ ગરમા ગરમ પકોડા બનાવી લઉં અને પછી બધાને બેસાડી દઉં જમવા.
બરોબર, થોડી છે ને ઓછી સેન્ડવિચ ભરે એટલે બધા આપણે નથી ઓલી કરે, બાર બાર માર્કેટમાં ખાતા હોય ને વેચવા માટે એવું લાગવું જોઈએ.
ચાલો તો આ બાજુ છે ને આપણે જો મસ્ત મજાના પકોડા તળવાનું ચાલુ કરી દીધું છે અને અહીંયા જો આપણે છે ને મસ્ત મજાની સેન્ડવિચ બનીને રેડી થાય છે. એક બાજુ સેન્ડવિચ બને છે ને એક બાજુ પકોડા બને છે. તો થોડોક આગવો થઈ જાય ને પછી ફટાફટ બધા લોકોને ગરમા ગરમ બેસાડી દઈએ જમવા.
ચાલો, હવે છે ને રસોઈ અહીંયા સ્પીડ પકડી લીધી છે. એક રસોઈ હતી ભૂગાય એમ નથી, એટલે મારે આમાં વર્ગી પડવું એમ છે, કેમ કે થોડીક સ્પીડમાં થોડીક ઓલી ઢીલ ઢીલી છે એમ, એનાથી ન થાય એમ. થોડુંક મારે આમાં વર્ગી પડવું પડ્યું. જો આમાં સેન્ડવિચ બનાવી નાખી છે મસ્તની મેં, નરેશ કાકાની સેન્ડવિચ.
હા, સેન્ડવિચ છે ને મને બહુ જ ભાવે, એટલે આજે તો નરેશ કાકાની સેન્ડવિચ ખાવાની છે.
અમારે વેરાવળમાં પ્રખ્યાત છે સેન્ડવિચ ને આ નરેશ કાકાની સેન્ડવિચ. શું કે દિત્યા?
મમ્મી, મારું વડાપાવ કઈ બનશે?
એકને પકોડા ખાવા, એકને સેન્ડવિચ ખાવી, એકને વડાપાવ ખાવું, નથી એકને તો દાબેલી ખાવી હતી, પછી દાબેલીનું તો બંધ રાખ્યું.
હમ
મારે એકને આ ખાવું ઠીક.
હમ બીજું જો આપણે બટેટાના જ મસાલામાંથી વડા પણ બની ગયા છે અહીંયા, એટલે દિત્યાને વડાપાવ ખાવા હતા ને વડાપાવ મળી જશે.
હમ પાવ લઈ આવ્યા છે નરેશ, તો પછી વડા બનાવી નાખું. બેટર તો રેડી હતું જ અને મસાલો પણ હતો, એટલે વડા બનાવી દીધા, એટલે એને મનનું સમાધાન થઈ જાય ને.
બરોબર.
ચલો તો જો અહીંયા બધા લોકોને બેસાડી દીધા છે બહાર જમવા અને અહીંયા છે ને નરેશ છે ને વડાપાઉં બનાવે છે, મુંબઈ કા ફેમસ કા દિત્યા માટે.
હમ હમ
એક તો એ દિત્યા વડાપાઉં ખાઈ ગઈ છે ને આપણે જો આવી રીતના મોટા મોટા વડા બનાવ્યા છે, તો દિત્યા માટે સ્પેશિયલ વડાપાઉંની ઓફર છે.
બની ગયો, હાલો.
ચાલો રેડી, દઈ આવો જાઓ.
બધા જો આજે છે ને અમે બહાર બેઠા છે જમવા, કેમ કે વરસાદ હમણાં છે ને આવતો નથી એટલે વાંધો ન આવે, ઠંડા ઠંડા પવનમાં મજા આવે અહીંયા. ને અહીંયા અમે ગરમા ગરમ બધું બનાવતા જઈએ છીએ. આજે છે ને નરેશ પણ મને હેલ્પ કરે છે. કા નરેશ? એ પણ જમવા નથી બેઠા.
કરવું પડે ને, હું કરવું કરવું પડે ને. આને આને ઓછું આવડે છે.
તો પછી છે ને બસ એક જણો છે, પછી બની જાય ને પછી હું ને નરેશ સાથે જમી લઈ, બાકી મારે એકલા પછી છેલ્લે છેલ્લે જમવા બેસવું પડે. તો આજે મને નરેશ કંપની આપશે કા?
શું કરીએ બાપા, સાથે બેઠા થતું જ નહીં.
બધું કરવું પડે.
હું
તમે પાછું કાં વડાપાવ બનાવો?
હવે આ પડ્યું તો એક બનાવી નાખું. હું કાંઈ દિત્યા બે ખાઈ ગઈ તો કેવું હશે?
મેં પણ એક ખાધું, મસ્ત બને છે. હજી તો કાંઈ આપણે એમાં વધારે મસાલા નથી એડ કર્યા.
એક દિવસ આપણે વડાપાવની સ્પેશિયલ પાર્ટી રાખીશું.
હમ, સાચી વાત છે.
આ બધું આવું જ કરવું છે આમ અલગ અલગ.
ચાલો તો મહેમાને બધાએ જમી લીધું છે, મમ્મી પપ્પા એને જમી લીધું છે અને મારો નરેશનો જે રસોઈયા રસોઈ કરતા હતા ને રસોઈયાને વારો આવ્યો પાછળથી જમવાનો. રસોઈ હંમેશા પાછળ જ હોય.
બરોબર, રસોઈ અમે બેસી ગયા છે જમવા.
હા, હવે રસોઈયાનો વારો આવ્યો એટલે અમે બસ
વરસાદનો સમય થઈ ગયો, બે છાંટા તો પડ્યા.
સારું ભલે ને આવે વરસાદને મજા આવે ખાવાની એવું ગરમ ગરમ વસ્તુ.
હા, ઓકે, વાંધો.
તો જો અહીંયા આપણે છે ને મસ્ત મજાનું સેન્ડવિચ ને પકોડા ને બધું લઈ લીધું છે અને નરેશે હજી ચાલુ નથી કર્યું, ગરમ છે એટલે તો ખાઈ લઈએ કા. અને એમાં જો હોલમાં બધા ખાઈ ખાઈને આપણી સગાઈ જે હતી ને મારી દિયાની એનો વીડિયો જોવે છે બધા. વીડિયો જોવે ત્યાં સુધીમાં અમે જમી લઈએ એકારે હા.
હા હા.
ચલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અહીંયા જો આપણે રસોડું પણ સરસ મજાનું થઈ ગયું છે ક્લીન. મમ્મી અને દિત્યાની બધા ગયા છે માસીના ઘરે બેસવા. અને હવે બસ જો વિડીયોને એન્ડ કરી દઈએ તો તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.